હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? મજામાં મજામાં થશો. તો આજે પાહવાડી આવી ગયા અને દાદાએ તમને મેકલી દીધા નારિયેળ ઉપાવવાને. દાદા આવી ગયા ભેહામાં. તો અમે તો નારિયેળ ઉપાવીને આ નારિયેળ બિચારી સુકાઈ ગઈ અને પાણી ન મળતું તે માટે એ સુકાઈ ગઈ. આમ જો લીલું છે નાથી એટલેલી. પછી અહીંથી નળી ન પૂગે, નળી ન પૂગે એટલે તે માટે અહીંથી ધોરિયો કરી નાખ્યો અને પછી ધોરિયો ને ધોરિયો હકારવાનું પાણી. જો આ હુકાઈ ગઈ છે. તો જેમ બને એમ વૃક્ષ વાવો. તો જોઈ શકો છો, આવી રીતથી અમે ખોદીને ખોદીને ધોરિયો કર્યો અને અહીં સુધી પાણી પીગાડ્યું. તો એમ કરીએ. અને તો અહીંયા ઠેસરવાળા આવેલા છે, એ બધું કટિંગ કરે. તો જો કેટલા ભર અહીંયા ઠલવેલા છે. વોસ્કેલા વ્લોગમાં મેં કીધું ત્રણ ભર હતા અને અત્યારે જોઈ શકો છો તમે, ગણી લો કેટલા છે. આમાં બતાવે નહીં કેટલા અમે છે વાહણ એની એમ છે. અને બીજું અહીંથી આપણે આગળનું બધું બતાડ્યું, આનકલું નહોતું બતાડ્યું. તો વોસ્કલે ઓલા વ્લોગમાં કીધું કે આમાં ઢેફા છે. તો હવે આમાં અમારે ખાતર નાખવાનું છે જીપ્સન. તો એ અત્યારે અમારે એના મધ બેઠું કે મધ ખેહવીએ સહી. અને અમે અહીંયા નારિયેળ ઉપાઈ, કારણ કે મને મધ કરડે એટલે હું આઘો આવ્યો. મધ કરડી લે એટલે હે ને મારે દવાખાને જવું પડે. તો હું વાળી લઉં છું અહીંયા નારિયેળીનો સા. તો આમ વાળવાનું હોય, તમને જ કહી દિવસ જોયું નહીં હોય કેમ વળાય એમ. પાણી એલા બહાર નહીં. હવે નાકું વાળી લીધું, હવે આગળ જાહે. આગળ નારિયેળી હુકાઈ ગઈ. તો પૈડાઈ બહુ આવ્યા, જોઈ શકો છો. હવે આગળ જશે પાણી. તો કટરવાળાએ ઘણું બધું કટિંગ કરી નાખ્યું. તો હવે ઘડીક અમે નારિયેળ ઉપાડી દઈએ, ના લગન હવે બ્રેક લઈ. બ્રેક લીધી, એ પહેલાં નારિયેળ પાઈ દીધી ને હવે અહીંયા રોપડા પાઈએ છીએ. હવે અમે રોપડા પાઈએ છીએ. તો જોઈ શકો છો અહીંયા સાસુત પાઈ રહ્યા છીએ અમે. તમને ઓલા વ્લોગમાં કીધું કે આ બહુ નાનું હતું, તો હવે એને અમે પાઈ રહ્યા. અને અહીંયા છે ને મોટી નારિયેળી, અને નારિયેળી આવ્યા પાડી ગયેલું હે. નારિયેળ મારા દાદાને પીવા પાડી ગયા. અમે નારિયેળી પાઈ લઈએ હવે.
નારિયેળી પાઈ છે હવે. ઓલી નારિયેળ પાવાની છે, ઓલે કાંઠે છે. તો અહીંથી અમે સ્પ્રે પુગાડી દઈએ. અમે અહીંથી પુગાડી આમ પાણી. આમ તો નોઝલ લઈને જાય, આમ હાંધો ખેહાય દા કે. તો આ છે બોલડી, એને અમે પાણી પાઈ. તો અહીં નારિયેળી એને પાઈ. રીગવો છે એને પાઈ લઈ. પાણી પાઈ રહ્યા છીએ. ત્યાં લગન તમે લાઈક ને સબસ્ક્રાઈબ ને કોમેન્ટ ને એવું કરી દો ને શેર કરી દેજો. રીગવો છે, એને પણ પાઈ દઈએ આપણે. તમારા બધાથી સપોર્ટથી અમારે 1000 સબસ્ક્રાઈબ પર પૂરા થઈ ગયા, તે માટે બધાને મારા દિલથી thank you, thank you બધાને, ધન્યવાદ. તો ભાઈ સાહેબ, તો હવે નહીં પૂગ્યા તો અમે સ્પ્રેથી પાઈ દઈએ. હવે કર કર હમ કર કર હમ કર. એને એમ લાગી જાય કે વરસાદ આવી ગયો છે આજ મસ્ત, પણ પાણી ખારું છે એટલે ખારું પાણી થઈ. અમારે ખારું છે ડારમાં. અહીંયા મધ બેઠું એ તો તમને ઓલા વ્લોગમાં બતાવેલ છે. આની પહેલાં વ્લોગ હતો એમાં તમને બતાડેલ છે કે આમાં મધ બેઠું છે. સામુડો છે એને પપ્પાએ દઈ. નારિયેળ પીવા મારા દાદાને પીવા પાડી ગયા હતા. નારિયેળ મારા દાદાને પીવા પાડી ગયા હતા. કેટલા રે પાડી ગયેલા છે? પાંચ છ હતા ને ત્રણ પાડી ગયા નારિયેળ, ત્રણ પાડી ગયા ને હવે અમે આગળ જઈ થોડા ઘણા. જો આગળમાં ઊભી પડાવે કરવું પડે. હવે તો અહીંયા ભૂંગળી મેકી દીધી. અમારા ફોનને પાણી ઉડી ગયું છે, તો અમારે એને લૂસવું જોઈએ. ઘડીક બ્રેક લો.
બ્રેક લઈ લીધી. અરે, ફોન હરખું પકડ લો. હવે મેં બ્રેક લઈ લીધી ને અહીંયા પાણી પીવે છે. અને વાહ, ઘેડું એ હરખું કરતે, ઘેડું છે એ તો હરખું કરતે. મારા ભાઈને કહેતો હો, એના વ્લોગમાં કોઈને ઘરે લેતા કોઈક આવી ગયું હોય તો આવી ગયું છે, ખબર નહીં. તો અહીંયા પાણી ભરાય છે, પછી આમ આગળ લઈ જાય. તો મિત્રો, હવે નાથી અમે ભૂંગળી બધા ઝાડવા પાઈ દીધા, કુંડીમાં ભરાવા મૂકી દીધું. તો હવે અમે બપોરે થઈ ગયા, હવે અમે ખાઈ લઈ ત્યાં લગન બાય. એટલે આવી અને હવે કુંડી છલકાઈ ગઈ છે. હવે મોટર બંધ કરી આવીએ, ત્યાં લગન તમે જોઈ રાખો. હવે મોટર બંધ કરવા જઈ, પછી હવે મેળા ઉપર ચડીશું. ઘડી કોણ જો હું વિડીયા જોવો અમારા ને અમારા વ્લોગનું એડિટ કરશું, પછી સૂઈ જઈશું, જાગીને પછી કામ કરશું, વ્લોગ ઉતારશું ને એવું કરશું. મોટર તો હવે બંધ કરી દઈ, પકડથી કરી શોર્ટ આવે તેમાં. મોટર તો હવે બંધ થઈ ગઈ છે. તો અમે જઈ જલ્દી ભૂંગળી કાઢવી જોઈએ ને કે અમારે પાણી ખેંચ છે. તો એવું છે બધું. હવે તો મોટર તો બંધ થઈ ગઈ, મોટર તો હવે બંધ થઈ ગઈ છે. તો અમે ખેંચી લઈ, જો પાણી ખેંચી, પાણી શું તો હવે મેળે સડી જઈ. ચલો, તો મેળા સડી જાય. सही हमारा पैसे में मेरा बाल बहुत बड़े हो चुके हैं, इसे हम कट करने वाले हैं। भेजे में भेजा हम इस घर को इस આવડો આ મેળો તમને બીજી વખત વ્લોગમાં છે તમને અમે એ પહેલાં એક વ્લોગમાં તમને આ કીધું હતું, મેળો બતાડ્યો છો યા કેમ બધું હોય એમ બતાડ્યું હતું. અત્યારે તમને અમે અહીંયા હુઈ બપોરે ને એમ અહીંયા હોય સૈયો કરી રાખી એટલે તડકો ન આવે. પડદા હમણાં આડા પાડીએ. તો હવે અમે પેલો પડદો પાડી દઈએ. જો અહીંયા હોય આમ અને આમ દઈએ આ આ આ હવે આમ કરી પછી અને આમ ખોલ નાખવાનું, એટલું બેઠા ઉઘાડું રાખવું પડે. પંખી હમણાં ફેરો છે આપણે. તડકો જો તો તડકો આવે છે, તડકો અહીંયા આવે પણ ચાલશે. તો હવે અમે પંખી ફેરવી લીધી છે. પંખી આમાં એટલું નહીં બતાશે, પિક્ચરમાં મસ્ત કેવી ફરે. ચલો, તો હવે બ્લોગ એડિટિંગ કરીએ. ચાલો, બાય. તો હવે અમે ખાતર ભરી રહ્યા છીએ. જો જીપ્સન નાખતા. લાઈક અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. બાય, નવા વ્લોગમાં મળીએ.